અઠવા પોલીસ સ્ટેશનના ચોક બજાર સુરત શહેર ખાતેથી સગીરાને લગ્નની લાલચ આપી પ્રેમ સંબંધ બાંધી બળાત્કાર કરનાર આરોપીને ગણતરીના કલાકમાં જ ઝડપી પાડતી અઠવા પોલીસ સ્ટેશનની ટીમ. અઠવા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર પાર્ટ એ બે હજાર પચીસ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ ચોસઠ બે ટ તથા Protection of Children from Sexual Offence Act સને બે હજાર બારની કલમ ચાર આઠ બાર મુજબના કામનો આરોપી નવનીત પ્રમોદ ઝા, ઉંમર વર્ષ ચોવીસ, ઘર નંબર ત્રણ, ગોપાલ ચાલ, જીવદાની ક્રોસ રોડ, બીબી મિશ્રા કમ્પાઉન્ડ પાસે, સહકારનગર, વિરાર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર, મૂળ જિલ્લો સીતામઢી, બિહાર તથા હાલ રહે ડી એકસો આડત્રીસ, બ્લોક નંબર ડી, સેક્ટર એકાવન, નોઈડા, ઉત્તર પ્રદેશનાનો આ કામના ફરિયાદીની તારીખ અગિયાર બે બે હજાર એકવીસના રોજ ઉંમર આશરે સોળ વર્ષ પાંચ માસની હતી, ત્યારથી આજ દિન સુધી ફરિયાદી સાથે પ્રેમ સંબંધ બાંધી લગ્ન કરવાની લાલચ આપી તારીખ અગિયાર બે બે હજાર એકવીસના છ માસ બાદ અડાજણ ખાતે આવેલ બ્લુબેરી હોટલમાં ફરિયાદીની મરજી વગર શરીર સંબંધ બાંધી ફરિયાદી સાથે લગ્ન નહીં કરી અને ફરિયાદીની રાજન નામના છોકરા સાથે સગાઈ થયેલ, તે સગાઈ પણ તોડાવી નાખી ગુનો કરેલો વગેરે મતલબની તારીખ અગિયાર દસ ચાર બે હજાર પચીસના રોજ ફરિયાદી ફરિયાદ આપતા ઉપરોક્ત નંબર અને કલમથી દાખલ કરવામાં આવેલ છે. સદર ગુના કામે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે કે એન ડામોર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ચાર વિજયસિંહ ગુર્જર સાહેબ તથા પોલીસ કમિશનર શ્રી જી ડિવિઝન નાઓએ આપેલ સૂચના મુજબ સદર ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર એચ કે સોલંકી નાઓની સૂચનાને સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ માણસો સાથે વર્કઆઉટમાં રહી નોઈડા, ઉત્તર પ્રદેશ ખાતેથી ગણતરીના કલાકમાં જ ઝડપી પાડી તેની વિરુદ્ધમાં અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર પાર્ટ એ બે હજાર પચીસ બીએનએસ કલમ બસ બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ ચોસઠ બે ટ તથા Protection of Children from Sexual Offence Act સન બે હજાર બારની કલમ ચાર આઠ બાર મુજબનો ગુનો દાખલ હોય મજકૂર ઇસમને તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. તમે જોઈ રહ્યા છો OJHHAL Times news channel, editor જીવન પાન પાટીલની સાથે.